Very good morning. Ram Ram Sitaram, Jai Shri Krishna, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુ, બિલકુલ મોજમાં રહેવાનું છે. વાગ્યા છે સાત ને દસ અને આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, દીવાબત્તીને બધું કરી લીધું છે અને મેઘરાજાએ સવાર સવારમાં ધીમી ધારે વરસવાનું ચાલુ કરી દીધું છે, કારણ કે અઠ્યાવીસ ઓક્ટોબર સોરી અઠ્યાવીસ સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધીની જે છેલ્લા રાઉન્ડની આગાહી છે એ આગાહી મુજબનો વરસાદ ગઈકાલ રાતથી જ ચાલુ થઈ ગયો છે. એટલે ગઈકાલ રાત્રે જે લોકો ગરબાના ગ્રાઉન્ડમાં રમવા ગયા હતા એ બધા ખેલૈયાઓને નિરાશ થઈને ઘરે પાછું આવવું પડ્યું હતું. પણ ખુશીની વાત એક એ હતી કે ભારત પાકિસ્તાનનો એશિયા કપનો ફાઇનલ મેચ હતો, તો ફાઇનલ ભારત જીતી ગયું છે. તો બસ ખેલૈયા એ ગ્રાઉન્ડમાં રમવા ના મળ્યું તો આપણા ક્રિકેટરોએ ક્રિકેટના મેદાનમાં રમીને આપણે આમ કહીએ ને કે ખુશી લાવી દીધી. તો આવું બધું હાલતું હતું. અને સિયા અને એમના મમ્મી બે સૂતા છે, તો કીધું ચલો આપણે ફટાફટથી હવે ચા પાણીને બધું મૂકી દઈએ અને હવે પછી આપણે જવાનું છે ઓફિસે. આ બે દિવસની રજા તો કઈ રીતે પૂરી થઈ છે ને કંઈ ખબર જ નથી પડતી. તો એમ થાય કે હજી તો હમણાં હતી, હમણાં હતી, હમણાં હતી, ત્યાં તો બે દિવસ કેમ સડસડાટ નીકળી ગઈ ખબર નથી પડતી. પણ કંઈ વાંધો નહીં, ત્યાં સુધીમાં આપણે છે ને ચા પાણી મૂકી દઈએ. ત્યાં સુધીમાં તમે લોકોએ વિડીયોને લાઇક ન કરી તો લાઇક કરી દેજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. સાડા સાત થયા છે અને અહીંયા અમારા બેન બા જાગી ચૂક્યા છે. તો સિયા, એ રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. એ સીતારામ કરો, સીતારામ કરો. એને છે ને આ ખાંચામાં જઈ અને પછી ખાંચામાં જઈને લપાઈને બેહવાની એવી આમ ઓલી ટેવ પડી છે ને, અને હાથ પાછા છે ને એ અહીંયા રાખે છે. એક હાથ અહીંયા રાખીને એક હાથ અહીંયા રાખીને પછી બેસવા જાય એટલે હાથ પેલા ફાહાઈને એના જેવું થાય. એને ના પાડીએ ને તોય એ માનતી નથી, એને એમાં મજા આવે. એક જણા ત્યાં પછી સાથે બેસવું પડે છે. કીધું અત્યારે અમને એ ભૂલી ગઈ ને ત્યાં સુધીમાં પ્રજ્ઞા સાથે આપણે વાતોચીતો કરી લઈએ. વેરી ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ.
વેરી ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને?
મોસમ મસ્તાના, રસ્તા સુહાના, સાથ મેં ચાય ગરમા ગરમ.
મોસમ ગરમ ચાય કી પ્યાલી હો સાથ મેં.
પણ આમ જોઈ લો વાતાવરણ તમે જો અત્યારે અત્યારમાં કેવું છે. હમણાં હું ઇન્ટ્રો જ્યારે કરતો હતો ત્યારે વિડીયોમાં એ બહાર ઝરમર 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 વરસાદ ચાલુ હતો ને અત્યારે રહી ગયો છે. પણ આજનો દિવસ જુનાગઢ વાસીઓ માટે રેડ એલર્ટ રહેવાનું છે, કારણ કે રેડ એલર્ટમાં આવ્યું છે જુનાગઢ. તો જોઈએ છે કે હવે કેવો પડે છે ને ક્યારે પડે છે.
નો કરાય.
હું
હું આમ ઊંચું કરું, એ નીચું કર, નીચું કર.
હા ચા સિયા ચા પીવો તાલે?
ચા બને છે, ચા. ના કે ના, નો પીવાય કે નહીં કે ચા.
હે, ન પીવાય ને? હા હા, ચા. અને બીજી વાત એ કે અત્યારે ઘણા ખેડૂતોએ પોતાની માંડવીને બધી ઉપાડીને પાથરા કર્યા છે અને એ લોકોની હાલત હાવ આમ કહીને કફોડી બની ગઈ છે અત્યારે, કારણ કે આખા વર્ષની જે કમાણીની આશા હતી એ આશા ઉપર પાણી ફરી વળ્યું છે.
જેમ કે ઘોડાઘર વાળા પપ્પા, મારા પપ્પાએ જ અત્યારે માંડવી ઉપાડીને રાખી દીધી છે અને હવે બસ બે એક બેરીમાં ઓપને રાખવાનો છે, પણ આપણું કઈ હાલે નહીં.
હમ હમ
ખેડૂત હંમેશા જગતના તાત આગળ ખેડૂત હંમેશા લાચાર જ હોય. એમ
જગતનો તાત એટલે ખેડૂત જ થાય, કુદરત આગળ જગતનો તાત.
હા, પણ કુદરત આગળ જગતનો તાત લાચાર હોય, સોરી.
હા, હવાર હવારમાં ચા પી લે પછી, નકર લોચા લાગશે હજુ. આ મજા આવી સિયાની.
છે.
હે, તો બસ કઈ નહીં, તમારા ગામમાં કેવો વરસાદ છે એ તમારે નીચે કમેન્ટ્સ બોક્સમાં કમેન્ટ્સ કરીને જણાવવાની છે. આમ તો જો કે આ વરસાદ જ્યાં પડવાનો હતો ત્યાં એટલા વિસ્તાર સિલેક્ટેડ છે એ ત્યાં જ પડવાનો છે, પણ ભારેથી અતિ ભારે, હળવાથી મધ્યમ ને એવી રીતના વરસાદનું આકલન કરવામાં આવ્યું હતું. અમારે તો હજી રાત્રે કહીએ ને કે અડધો પોણો ઇંચ જેવો પડ્યો હતો, પણ ઘડીક વારમાં તો આ ભગડા સટી બોલાવી દીધી. પવન હારે હતો અને વરસાદ પણ મોટા મોટા છાંટે આવતો હતો. અને પછી આખી રાત તો શું થયું એ ખબર નહીં, પણ સવારે આપણે જાગ્યા ત્યારે પાછું ઝરમર ઝરમર ચાલુ થઈ ગયું હતું. અને હવે આખો દિવસ જોવાનું છે કે કેવો આવે છે.
અને હાથીઓ છે નક્ષત્ર અત્યારે, હાથિયાનું વાહન છે મોર.
સિયા, હું
અને એવું કહે કે હાથીઓ પુરાવે સાથીઓ, એટલે કે જો અત્યારે વરસાદ થયો ને એટલે આવતા વર્ષમાં પણ સારો વરસાદ પડી શકે, આવતું વર્ષ સારું જાય, મીન્સ કે એવું કે છેલ્લો વરસાદ હાથિયાનું નક્ષત્ર વર્યો, હાથીઓ વર્યો ને એટલે હાથીઓ પુરાવે સાથીઓ.
હા હમ હમ
તો હવે હાથિયા સાથીઓ તો ફેર હુંઢ ફેરવી છે, એટલે કહેવત છે ગૌઢિયાની કે હુંઢ ફેરવે ને એટલે પૂંછડું ફેરવે. એટલે અત્યારે આવ્યો છે ને એ દસ દસે હાથીઓ સત્યાવીસ નવે બેઠો છે અને દસ દસે પૂરું થાય છે હાથિયાનું નક્ષત્ર, એટલે દસ દસે પાછી હુંઢ, અત્યારે હુંઢ ફેરવી છે ને તો દસ દસે પાછું પૂંછડું ફેરવશે, એવી કહેવત હોય ગઢિયાની.
હમ
જોઈએ દસ દસે શું કરે છે.
બાકી આવી જાવ ચા પાણી નાસ્તો કરવા માટે. આપણે જઈએ છીએ ઓફિસ અને અત્યારે પહોંચ્યા છીએ કેશોદમાં. તો કેશોદમાં વરસાદ હારામાં હારો લાગે, જોઈ લો આ ખેતરોમાંથી પાણી બહાર આવે છે કાઢિયાઓમાંથી, અને ખેતરોમાં આખું પાણીથી ભરાઈ ગયા છે. અને માંડવી અત્યારે આમ કહીએ ને કે બસ પૂરું થવાની તૈયારીમાં છે ખેડૂતોનો મોલે. આપણા ઘરે જેમ વાત કરી હતી એમ, કારણ કે વરસાદે ભૂખા કાઢ્યા એવું લાગે છે. જુનાગઢમાં તો ખાસ એટલો નહોતો દેખાતો ક્યાંય રાતે, પણ અહીંયા હારામાં હારો પડી ગયો હે વરસાદ. હવે આગળ જઈએ પછી ખબર પડે. અને બાકી જો અહીંયા આ સાઈડ આ નહીંતર હું કાયમીનો રસ્તો છે, આ બધું ખાલી ખમ હતું, એની જગ્યાએ અત્યારે આ બધું પાણી હાયલું જાય છે અહીંયાથી. તો વિચારો આ વરસાદ કેવો હશે. અને જો ખેતર તમને આછું પાતળું દેખાતું હોય તો ત્યાં અંદર ખેતરોમાં પણ પાણી ભરેલા જ છે. તો હવે જોવાનું એ છે કે આગળ જે ઉતાવળી નદી આવે છે, ઉતાવળી નદીમાં શું હાલત છે, કારણ કે ત્યાં તો થોડોક પણ વરસાદ હોય તો પાણી તો આવી જ ગયું હોય છે. તો જોઈએ આજે હવે કેવું છે પાણી એની અંદર.
અને આ છે કેશોદની ઉતાવળી નદી. કીધું હતું ને કે પાણી એમાં આવી જ ગયું હોય, તો આવી કંઈક હાલત છે અત્યારે જાય છે. ઓવારિયા તો ઘણા ઉપર હતા એટલે લગભગ રાતે વધારે પાણી હશે, અત્યારે તો ઉતરવા આવ્યું એવું લાગે છે. તો આવી હાલત છે. આ કેવો વરસાદ પડ્યો છે વિચારો તમે. છે ને આપણે આ જોઈ લ્યો આ આગળ, આ કયું ગામ કહેવાય ભૂલાઈ ગયું ગામનું નામ, તો કેશોદથી આગળ જ આવે. પણ આ જોવો પાણી તમે, બાકા ઝીકી બોલાવતું જાય છે. વરસાદે ભૂકા કર્યા છે અહીંયા, વાત જવા દ્યો તમે. હા, ગામનું નામ સોંદરડા, યાદ નહોતું આવતું, ટાંકણે જ યાદ ન આવે. પણ કઈ નહીં, સોંદરડા પાસે આપણે પહોંચ્યા છીએ કેશોદથી આગળ. અને પાણી જોઈ લ્યો તમે, જોયું હતું ને, જોરદાર બાકાજીકી બાકાજીકી કરતું જાય છે. પણ આ બાકાજીકી ખેડૂતોને બહુ મોટા પાયે નુકસાની કરાવી છે. પણ હવે બીજું કાંઈ ન થાય આપણાથી, કારણ કે દાયરું ધણીનું જ થતું હોય હંમેશા. તો ઉપરવાળો કરે એ ઠીક, એટલે કે ઠાકર કરે એ ઠીક.
શું આવે છે? શું આવે છે? વરસાદ આવે છે કે ભૂવા આવે છે? વાહ, મેઘરાજાની જે રેડ એલર્ટ ની આગાહી હતી ને, તો રેડ એલર્ટ ની જેમ જ વરસે છો, કાંઈ ઘટે નહીં મારો બાપલિયો. આમ જો કેવો પડે છે ને એક રાજા ક્યાંયથી ઉઘાડ થાય એનું નામ નિશાન નથી કે ક્યાંયથી ઉઘાડ થશે. અને અત્યારે આપણે છીએ સિયાબેનના બાની ઘરે, અહીંયા લઈને આવી હતી ને બેનને ચક્કર લગાવવા. તમે કીધું ચાલો તમારા લોકો જોડે પણ વરસાદ શેર કરીએ. પંદર વીસ મિનિટ જેવું થયું, કન્ટિન્યુ ચાલુ છે અને હજી રહ્યો નથી. અને ક્યારે વરસાદ રહેશે એમનું પણ કઈ નક્કી નથી. એને સિયા આવે છે ને વરસાદ? હે, મજા મજા આવે એવો છે ને. ખેડૂતને ખબર કેવી મજા આવે છે ને, કેમ કે બધી જગ્યાએ છે ને જુનાગઢ રેડ એલર્ટમાં છે. ગઈ જો કે હું બા કાંઈ વાંધો નહીં, ભલે વરહે મારો બાપલિયો, બીજું હું એમાં આપણું કઈ આવતું નથી. કુદરત સામે આપણે બધા લાચાર હોઈએ.
કંઈક નવું કામ કરવું હોય ને એટલે અમારે સિયાબેનને છે ને કંઈક નવું વસ્તુ આપવી પડે. અત્યારે અમારે ઘરે છે ને એટલે સિયાબેનને અહીંયા બેસાડવા પીડા છે, નહીંતર તો અહીંયા ન બેસવા દઈએ ને અહીંયા બધું એમને જેમ વીખવું હોય ને એમ વીખવા દઈએ છીએ. પણ કંઈ નહીં, બેડની અંદરથી આપણે વસ્તુ પણ કાઢવાની છે અને સાથે સાથે તમારા લોકો સાથે આપણે બેડ શેર પણ કરવાનો છે, જે અંદરનું ઇન્ટિરિયર છે એ બધું કે કેવી રીતના.
ઇન્ટિરિયર વાળા નીચે ગાય તો પેલા હરખું કરો.
ઓકે હાલો કરી દો. અહીંયાથી વળી ગયું ગાડલું બહુ મોટું હોય ને એના હિસાબે આ બધા પ્રોબ્લેમ થાય છે. બાપા લે, આ મારે છોકરી ઉપર આવે નહીં હો.
નહીં રહીએ, રહેવા દ્યો, થઈ ગયું
થઈ ગયું, હાલ આવી ગયું. હા, આ રીતનું કંઈક છે, એક બે અને ત્રણ ખાના, બરાબર ને?
એકદમ બરોબર.
ને ફૂલ હેવી,
યસ, પણ
ગમે એમ ઠેકડા મારી લ્યો તમે આની ઉપર તોય કંઈ થાય નહીં. પણ ખાસ કહેવાનું એ હતું કે જે આ જે ફ્રેમ છે ને, આ આખી ફ્રેમ લોખંડની.
આ બસ જો ગેલ્વેનાઇઝ ની, અમે તમે કહેતા હતા ને કે ગેલ્વેનાઇઝ ની ફ્રેમ છે, એ આ વાળી ફ્રેમ, આ ફ્રેમ ગેલ્વેનાઇઝ ની છે, પ્લસ આવી જ રીતનું ચોકઠા વાળી ફ્રેમ છે.
હમ હમ આવે છે આવે છે મસ્ત.
જો આ ફ્રેમ નીચે છે.
એ દાંત કાઢે છે.
લાકડાનું. બાકી આ પ્લાય સાઈડની જે પ્લાય બધું છે ને એ બધું લાકડું છે અને વોટરપ્રૂફ.
હમ વોટરપ્રૂફ.
ઓલી બાજુ ખાના શું છે મને નથી ખબર.
એ બાજુના ખાનામાં, એ બાજુના ખાનામાં જોવો તમે, હું આ બાજુના ખાનામાં આ બેનનું ધ્યાન રાખું, નકામું આ ક્યાંક ખૂણો બૂણો અડી જાય ને બે
મારે જોઈએ છે સાબજીની ધોતી અને એના માટેથી મેં આ ખોયલું છે, પણ એને એક વસ્તુ આપી દઉં ને એટલે એ બેહી જાહે.
ધોતી. હા, કોણ? સિયા.
હાલો દઈ દ્યો, દઈ દ્યો, પપ્પા મમ્મી દઈ દ્યો એને, મમ્મી પપ્પાને જોવો.
હાલો સિયા, હાલ બાપા લે,
હાલો
હાલ હાલ જો સિયા, અહીંયા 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 જો,
જોવા આપ્યો બાપા.
અહીંયા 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 સિયા. ઈ એને ધરારા ઓછું કરવું જોજે, શું કરવું આનું? હે ઈ લખ
પ્રાણ પ્રતિષ્ઠા, લોક ડાયરો, પ્રાણ પ્રતિષ્ઠા,
હે હે
ગોલાધર મંદિરના જે કાર્યક્રમ હતા ને એમની જૂની કેસેટો છે આપણા ઘરે.
હમ ને બાકી અહીંયા આ અમારા જલ સેરેમનીનો ફોટોસ છે, કેજો કેવો લાગે છે આ.
ક્યારેક
ત્યારે આપણી શકલ હાવ ફરેલી હતી અને અહીંયા શું જોઈએ આને?
અત્યારે માથું કરેલું શું બંગડી.
હે બંગડી. હે સિયા, હે સિયા, આમ જો આ કોણ છે? અહીંયા કોણ છે? જો આ કોણ છે? અહીંયા તો આ કોણ છે? હે કયો?
આ તે દિવસે મેં આખો બેડ એકલા એકલા એ ગોઠવું હતો.
હમ જો જો સિયા, આ કોણ છે? કોણ છે આ? બા.
મમ્મા બા બા છે ઈ મમ્મા છે,
હે કોણ છે આ? કોણ છે કે તો કોણ છે આ? હે કોણ છે? ઓળખે છે તું?
સિયા મમ્મા છે દીકરા.
નો રિએક્શન.
આમાં લાવો થોડું ઘણું કઈ મૂકવાનું હોય તો મૂકી દઉં.
હું આપું, હું થોડું ઘણું મૂકવાનું.
ઓલું ઓઢવાનું છે ને
તાઈને બેક સાઈડ નો કવર બતાવ્યું તો ફ્રન્ટ સાઈડ નું કવર પણ તમને બતાવી જ દઉં અહીંયા. જલ વિધિ ચાર બાર બે હજાર ને સોળ તારીખ એ હતી આપણી, ચાર બાર બે હજાર સોળ.
પાપા છે કે મમ્મા નથી? હમણાં આવશે ચાર બાર.
હમ હું કે તું
આમાં કઈ મૂકવાનું હોય તો દઈ દો તમે.
મૂકવાનું સિયાને આપું તો
હા હું ઓલું ઓઢ એને નથી મૂકવી આમાં, એ તો માંડ દીધી છે ભગવાન, એને મૂકશું ક્યાં આમાં?
તો તો શું છે બીજું? તું મને કે તો ખબર પડે.
એસી હું લે લે, માર માળિયામાંથી કરવું પડશે.
હાલ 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 બસ
તમે કેમેરો બંધ કરો પછી મેળ પડશે.
ઓકે.
દઉં તને ઊભી રે.
ગોટા વારે છે કંઈક માતાજી. બેક સાઈડ નું ખુલી ગયું ને અહીં કે આ તો હાવ નજીક આવ્યું બધું, ઈ કે મારે જે જોતું ઈ અંબા હે.
એટલે કે એ એમાં નથી નાખું, જો ગાડું પડે, ગાડું પડે.
જો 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 નાખ્યું. હા ગાડું બળદ, સિયાને ગાડું બળદ જોતા હોય ને. હે અને જો આ આપણે હવે સાવ નજીકથી બતાવું તમને લોકોને. આ જે પટ્ટી છે ને એ આખી લોખંડની છે, એના હિસાબે આખું છે ને આ બેડ હેવી બની ગયો છે, બરાબર ને?
યસ, બાકી પ્લાય જ છે, પણ પ્લાય પેલી વોટરપ્રૂફ વાળી આવે ને એટલે થોડીક હેવી પ્લાય છે એટલા માટે.
હમ હમ અને બાકી સિયા જો બળદ, હા સિયાને, હે સિયાને દેવાનું છે લે.
બળદની ઝૂલ નીકળી ગઈ ને એક ઝાંઝર તૂટી ગયું છે જો.
હા આમાં લગન આવ્યા હતા સિયા.
હવે પપ્પાને નથી જોતો બળદ, નથી જોતો.
લગ્ન આવ્યો હતો ને, આ ઈ વખતનું હોય, એને ગાય હોય તો લાગે, બળદ નો લાગે.
ત્યાં ક્યાં ખબર પડે ગાય છે બળદ છે?
કઈ તો કા નું લીધું?
જો ગાડું
જો આ બધું જૂનો ખજાનો કાઢ્યો હતા તારે.
જોઈએ તારે ગાડું. મારે ગોતવી તમારી ધોતી, પણ આ રહી તો હું ધોતી ગોતું કે આંગણ જોઉં કે ધોતી ગોતાવું?
હા ધોતી હું
જોઈએ છે, જોઈએ છે. હાલે બે જા નીચે, હાલો હવે બેસી જા.
હમ
તો બેન બાન અહીંયા આલ્બમ ખોલી દીધો છે ને સાબજી સફાઈ કરે છે પંખાની, કેમ કે ઉતાર્યું જ છે ને હારો હાર, તો મેં કીધું હવે સાફ કરી જ દ્યો. અને એવું લાગે ને તો ધવલ નેપકિન છે ને બાથરૂમમાં પાછું ભીનું કરી અને ઓલું માર દેજો, કોરું કોરું કાઢ નાખો ને પછી વાંધો નહીં.
એમ એમ જ કરવું છે, પણ પેલા કીધું આ કોર.
અને બેન બહુ ઊભા થઈ ગયા પાછા અહીંયા. પપ્પા કામ કરે ને અહીં બે એ મેળ ન આવે. તો હવે પંખાની સફાઈ કરી નાખે. આજે આપણે દિવસે તો કંઈ કન્ટિન્યુ કર્યું જ નહોતું, કેમ કે આજ તમને ખબર જ છે કે સરકારિયા બે દી રહ્યો હોય પછી સિયાબેન અમારે થોડી વધારે પડતી તકલીફ થાય હે ને સાહેબજી?
હમ
અને ગાદલો છે ને સાહેબજી કે ઊંધું કરવું, ઉલટું કરવું છે, એને ઓલું થાય છે ને કમર દુખે જ ને, તો ધવલ કહે કે કડકમાં હુવાનો વિચાર છે, કેમ કે આ બે સાઈડ આપણે પાથરીને હુઈ શકીએ, કડક બાજુ રાખી શકીએ અને સોફ્ટ સાઈડે રાખી શકીએ. એક બાજુ બે ઇંચ જેટલું સ્પંચ આવે એટલે સોફ્ટ હોય અને એક સાઈડ થોડુંક હાર્ડ હોય, એવી રીતનું છે. તો હવે હાર્ડવાળામાં ટ્રાય કરવાની છે, જોઈએ હાર્ડવાળામાં ધવલ હોય પછી એની કેવી હાલત થઈ છે ને આપણે હોઈએ પછી આપણી કેવી હાલત થઈ છે, બેયનું જોવાનું છે. નહીં ફાવે ને તો પાછો મણીને તો ફેરવવો પડશે ને. ઈ એવો વજનવાળો છે કે આ પૂછો ક્યાં છે આમાં બા, ક્યાં છે બા? મમ્મા છે ને પાપા છે, આ પાપા છે, આ મમ્મા છે. હા મમ્મા, મમ્મા તો બોલ મમ્મા. જો
એને આમ ઘા કર્યો ને એટલે કે ઘા બેસી જાય અહીંયા.
મને ખબર છે એકવાર
અને અહીંયા હવે આ પંખો લોહાઈ ગયો, ઓછાળ બદલી ગયો. પણ ઓછાળ બદલવામાં હે ને આ નવી ટ્રીક જો, અહીંયા ગાંઠું વારજો ને એટલે લહે જ નહીં, ક્યાંયથી ક્યાંય જાય જ નહીં.
પ્લાસ્ટિક નો નો કઈ હોય ને તો આવી રીતની ટ્રીક અપનાવવાની, એટલે ઓછા તમારો હલબલે નહીં.
હમ હમ જો અહીંયા વારેલી જ છે ઓલરેડી ગાંઠ આ રીતના, એટલે ફીટોફીટ બેસી જ જાય આમાં.
ઝીણકા છોકરા વાળાને બહુ કામ નહીં. યસ, ચારે ખૂણે અને પછી વચ્ચેથી જવા દેવાનું, એટલે ઓછાળ થઈ જાય આપણો પરમિનન્ટ ફિક્સ.
કેમ સિયા? હમ હા, પણ ઘા પર મેં કીધું તું તને, તું ત્યાં ઘા કરજે એમ.
અલે.
જો આવ્યું, જો આવ્યું, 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 આવ્યું. હમ.